દોસ્તો, આપણે નિસંતાન કેસની એક વાત કરી રહ્યા છીએ કે પહેલાંના સમયમાં આજથી વીસ પચીસ વર્ષ પહેલાં લોકોને સંતાન બાબતના પ્રોબ્લેમો કદાચ જોઈએ તો ગામડામાંથી કદાચ એકાદી સ્ત્રીને સંતાન ન હોય આવા કિસ્સા આપણે સાંભળતા હતા. અત્યારે એક એક પરિવારમાંથી દેરાણી જેઠાણીને પણ સંતાન નથી હોતા. ટૂંકમાં સ્ત્રી પુરુષોની ફર્ટાલિટી ઓછી થતી જાય છે. આનું કારણ છે હવા, પાણી અને ખોરાક. તો આ લોકો બદલી શકવાના નથી, પણ લોકો મેડિકલ સાયન્સમાં એટલે કે દવાખાનાઓમાં હેરાન કેટલા થાય છે એ કિસ્સો મેં તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. જે કિસ્સો છે સૌરાષ્ટ્રનું એક ગામ છે ભાડવા, અને આ ભાડવા ગામ આવે છે સરદારથી નજીક. અને પૂરું એડ્રેસ આપણે જેમને ઘેરે આવ્યા છીએ એમની પાસેથી મેળવશું. શું નામ છે આપનું?
વિપુલભાઈ હિરજીભાઈ ડોબરિયા.
વિપુલભાઈ હરજીભાઈ ડોબરિયા. હવે આ તમારું ગામ કયા વિસ્તારમાં આવે છે?
અમારે કોટડા સાંગાણીને સરદાર વચ્ચે
કોટડા સાંગાણી એક તાલુકો છે રાજકોટ જિલ્લાનો, અને એક બાજુ સરદાર છે.
તાલુકો છે.
આ બંનેની વચ્ચે તમારું ગામ આવે છે. ઓકે, તો હવે વાત કરો તમારા પ્રોબ્લેમની. તમને શું પ્રોબ્લેમ હતો અને કેવી રીતના તમારો પ્રોબ્લેમ હતો એ જરાક જાણ કરો વિસ્તારથી.
અમારે તો અમારે આઠ અમારે મેરેજ થયા બાર વર્ષ થયા.
તમારા મેરેજ થયા કેટલા વર્ષ થયા? દોસ્તો, એ લોકોના મેરેજ થયા અને બાર વર્ષ, આજે બે હજાર વીસ ચાલે છે. બે હજાર વીસ એટલે કે ઓક્ટોબર મહિનો ચાલે છે, બરાબર? તો એ દરમિયાન આમ તમારે એક એક સંતાન છે ખરા?
એક બેબી છે.
ક્યારે બેબી કેટલા વર્ષ પછી એનો જન્મ છે?
બેબીનો પાંચ
વરસદી પછી જ છે લગ્ન.
લગ્ન જીવન પછી વર્ષ દિવસ પછી. દોસ્તો, આ બેબીને આપણે જોઈએ છીએ કે આ વિપુલભાઈની બેબી છે. આ બેબીના અગિયાર વર્ષ થયા છે, બરોબર? ઓકે, તો એ પછી શું થયું હતું?
પછી સંતાન હતું જ નહીં અમારે દસ વર્ષ એમને.
દસ વર્ષ તમારે સંતાન નહોતું, બરાબર છે?
હા
તો એ દરમિયાન તમે આમ દવાઓ કરાવેલી ખરા કે કઈ કઈ જગ્યાએથી?
હા, આ નીલકંઠ હોસ્પિટલમાં કરેલું.
શરૂઆત તમારે અહીંયાથી. પહેલાં ચાર પાંચ વર્ષ સુધી તમે કાંઈ દવા નહોતી કરાવેલી, અને પછી આ નીલકંઠ હોસ્પિટલ છે, ડૉક્ટર રસીલાબેન એમ પટેલ અને મહેશ બી પટેલ, બરાબર છે?
હા હા,
આ ટ્રીટમેન્ટ આ લોકોએ જે લીધેલી છે આ છે બે હજાર ને ચૌદ, મતલબ ચોવીસ બે બે હજાર ને ચૌદ અહીંયાથી એમની શરૂઆત છે. આ બેનનું નામ છે વિલાસબેન વિપુલભાઈ ડોબરિયા. ઓકે, પછી અહીંયા શું કીધેલું તમને?
વજન ઉતારો તમે બેન કે તો તમારે રહેશે બાળક, નકર નહીં રહે કે બાળક.
હા, અચ્છા, એટલે એણે એક કારણ એ બતાવેલું વજન ઉતારવું પડશે તો બાળક રહેશે, બરાબર?
હા હા હા
બરાબર. દવા તો લીધેલી છે ને,
લીધી હતી અને કામ જ નહોતી કરી શકતી. દવા પીધી હોત ને અમે પછી મૂકી દીધી દવા એની.
મતલબ એના રિએક્શનો થયા હતા.
હા,
પછી અહીંયા નીતાબેન પટેલ શ્યામ ક્લિનિક, ડૉક્ટર નીતા પટેલ ને ભરત પટેલ, અહીંયા શું કીધેલું તમને?
હા, તમારે બીજ નથી બનતા કે તમે.
બીજ નથી બનતા.
હા, એક કાતરા બતાવવા જતા હતા તો કે તમારે
અચ્છા, પછી તો એનો ખર્ચ કેટલો થતો હતો?
આઠસો રૂપિયા મહિને, આઠસો રૂપિયા એનો ખર્ચ થતો હતો.
આઠસો રૂપિયાનું
તો ચાર વાર બતાવવા જવાનું હતું એક કાતરા. એટલે એવા ત્રણ મહિના ગયા અમે.
હા, બરાબર છે.
હા,
પછી પરિણામ ન મળ્યું,
ન
ન મળ્યું.
બરાબર.
મળ્યું ના.
પછી ક્યાં ગયા હતા?
પછી પલમાં
પર્લ હોસ્પિટલમાં ગયા.
પર્લ હોસ્પિટલ, વુમન હોસ્પિટલ છે આ.
હા હા,
અહીંયા શું કીધેલું તમને પર્લમાં?
ત્યાં કે તમારે દૂરબીન ઉતારવું પડશે કે અંદર કે, એટલે પછી અમે ન કીધું, એક બાળક તો અમારે છે કીધું, એટલે પછી અમે ન ઈ ઉતાર્યું દૂરબીન.
અચ્છા, હમ, બરાબર. પછી
પછી આ મંગલમમાં મંગલમ હોસ્પિટલમાં ગયા.
ડૉક્ટર દીપાબેન માણિયા એમડી ગાયનેક નિષ્ણાંત છે, બરાબર છે?
હા,
અચ્છા, તો અહીંયા મંગલમમાં શું કીધેલું તમને?
નળિયુંનો રિપોર્ટ કરવાનો થશે તમારે કે.
હમ હમ
અમારે એક તો હતો નળિયુંનો રિપોર્ટ, પછી અમે ન કરાવ્યો નળિયુંનો રિપોર્ટ.
બરાબર છે. બીજા કયા કયા ડૉક્ટર પાસે તમે દવા લીધેલી છે?
દેશી કરેલી છે અમે,
દેશી કરેલી છે, કણકોટ ને
કઈ કઈ જગ્યાએ?
દેશી કરેલી છે.
શ્રીનાથગઢ,
એમાં એમ અમને કીધું કે તીખું તરેલું નહીં ખાવાનું, નકરું બાફેલું જ ખાવાનું. અને અમાર શક્તિ હાવ વહી ગઈ, ધક્કો મારી એવા થઈ ગયા હતા. અને બધા એમ કીધું કે હવે આ દવા બંધ કરો કે
એવું તમને તમને જે બાફેલું ખાવાનું કીધું હતું એ કઈ જગ્યાએ કીધું હતું?
કણકોટ
અચ્છા, માત્ર બાફેલું જ ખાવાનું, બરાબર, અને તેલ વગરનું ખાવાનું.
બાફેલું જ ખાવાનું, તેલ વગરનું ખાવાનું.
તો એમાં તમને શું થયું હતું?
અમને અશક્તિ આવી ગઈ હતી ને ધક્કો મારી એવા થઈ ગયા હતા અને બધા ના પાડતા હતા હવે કે આ દવા મૂકો એમ.
બરાબર. ટૂંકમાં આ ચાર પાંચ જગ્યાએથી હોસ્પિટલની દવા છે, એ સિવાય તમે દેશી દવા લીધેલી. બીજી કઈ જગ્યાએ દવા લીધેલી?
અને શ્રીનાથગઢ લીધી હતી તો ત્યાં અમને ઘઉંનું ઢૂસું ખાવાનું કીધું હતું, ફોતરી ખાવાની કીધી હતી.
શ્રીનાથગઢ.
ઘઉંની ફોતરી ખાવાની કીધેલી.
આ ઘઉં એ અમે ખાધી, પણ અમારે એમાં થોડાક ટાઈમ જ ખાધી, જાજી ન ખાધી અમે,
અચ્છા,
મહિનો કસપાસ લીધી હતી, ચાચી મહિનો
બરાબર છે.
પછી બંધ કરી દીધી.
લીધી.
તો હવે એ બધી તમે દવાઓ અલગ અલગ ડૉક્ટરોની લેતા હતા, તો એ દરમિયાન આમ તમને થતું હતું શું શું?
કમરનો દુખાવો ને એવું આવી જતો હતો બહુ, શરીરમાં દુખાવો બધો.
પછી એ વખતે તમે આમ કામકાજ કરી શકતા હતા ખરા?
નહીં, કામકાજ નહોતી કરી શકતી.
હા, અને તમે જે વિપુલભાઈ કહેતા હતા કે બંનેના શરીરમાં નબળાઈ આવી ગઈ હતી, તો તમારા પરિવારનું કહેવાનું શું થતું હતું એ દરમિયાન?
એ એમ કહેતા હતા કે હવે દવા મૂકી કે હવે ત્યાંથી રિઝલ્ટ ન આવે કે એમ બધા એમ કરતા.
બરાબર છે.
તો મેં એમ નહોતો મૂકતો. પછી તો મને એમ થયું કે હવે નથી કરવી એમ, પછી મૂકી દીધી.
હમ હમ પછી
પછી બીજે દવાખાને ગયા હતા, અહીંયા અહીંયા ગજર સાહેબને ત્યાં ગયા ને તો ગજર સાહેબે ભાખરી ખાવાનું કીધું કે નકરી ભાખરી જ ખાવ કે તમારામાં કે આ એક પ્રોબ્લેમ વાંધો છે, રસી થઈ ગયા છે કે તમારામાં, તો સોના જેવી કે દવા આવશે કે.
હમ હા હા
તો એ આઠ મહિના દવા કરી, આઠસો રૂપિયાની મહિને થતી હતી.
હા હમ
તો પછી એમાંય રિઝલ્ટ ન આવ્યું ને થાકી ગયા.
ગજ્જર સાહેબ કઈ જગ્યાએ?
એ મવડી પ્લોટમાં, રાજકોટ મવડી પ્લોટમાં
રાજકોટ. ભાખરી કેટલા મહિના ખાધી હતી?
આઠ મહિના ભાખરી ખાધી, ભાખરી જ
માત્ર ભાખરી. દોસ્તો જોઈએ, કોઈએ ભાખરી ખાવાનું કીધું, કોઈએ ઘઉંનું ભૂસું ખાવાનું, કોઈએ બાફેલું ખાવાનું કીધું, તેલ બિલકુલ બંધ. તો આવા ઘણા બધા પ્રયત્નો કર્યા પછી તમને પરિણામ મળ્યું તો નથી,
ના
નથી મળ્યું.
બરાબર? હા, તો બે હજાર ચૌદથી શરૂઆતને આજે બે હજાર વીસ, છ વર્ષ સુધી તમે બધા પ્રયત્નો કરી ચૂક્યા છો, તો એમાં તમારો ખર્ચ કેટલો થયો હશે?
ના, નહીં નહીં.
દોઢ લાખનો અમારો ખર્ચો થયો છે, હા દોઢ લાખનો થઈ ગયો છે.
દોઢેક લાખનો. અને છતાં શરીરમાં, વિલાસબેન કહે છે કે એમના શરીરમાં પ્રોબ્લેમ થયો તો કમરનો દુખાવો, તમે કહો છો કે શરીરમાં નબળાઈ હતી, પછી શું થયું?
હા,
પછી અમને ભાવનાબેને કીધું કે આ
ભાવનાબેન તમારે શું થાય છે?
મારા કાકાની દીકરી થઈ છે.
ભાવનાબેન સાકરિયા, સુરત.
હા,
ઓકે, તો ભાવનાબેને તમને શેની ભલામણ કરેલી હતી?
પાવડર આ તું ચાલુ કરી દે એમ, આનેથી સો ટકા રિઝલ્ટ છે એમ.
અચ્છા અચ્છા, તો એ પાવડરની તમને રિઝલ્ટ, મતલબ જે ભલામણ કરેલી એ વખતે આમ વિપુલભાઈ તમારી સંમતિ શું હતી?
મારે મેં કીધું આટલી બધી દવા કરી છે, મેં પાવડરેથી થોડું થાય. એટલે આ મને કહેતી કે મેં તો મારે નથી કરવી, મેં તો હવે છેલ્લી દવા હતી, મેં તો આ કણકોટની કરીને એમાં છેલ્લી દવા હતી આયુર્વેદિક.
આયુર્વેદિક.
મેં તો આટલી બધી કરી છે તો આથી શેનું રિઝલ્ટ મળશે એમ.
પછી તમે બંને નિર્ણય શું લીધો?
અમે આ કિશોરભાઈ બાબરિયાની ચેનલ એ જોઈને અમે વિશ્વાસ બેઠો અમને કે ના, આ સો ટકા રિઝલ્ટ છે આમાં એમ.
હા, બરાબર છે. એટલે પછી એ ચેનલમાં તમે શું જોયેલું?
અમે આ આવે છે ને જે જેને ઇન્ટરવ્યુ લીધેલા તમે આગળ કીધા આને, હા, જે દંપતીને સંતાન ન હોય એને આ પાવડરથી આવ્યા છે સંતાન, એ અમને જોઈને વિશ્વાસ બેઠો એમાં.
સંતાન પ્રાપ્તિના વિડીયો. હા, પછી પછી તમે બે શું શું ચાલુ કરેલું?
અમે આ પાવડર ચાલુ કર્યો.
તમે આ પાવડર શરૂ કરેલો મસાલા મિલ્ક. વિપુલભાઈ, તમારે ફ્રેન્ચ વેનીલા પાવડર અને ઉપર જે કેપ્સ્યુલ છે, કેપ્સ્યુલ દિવસમાં કેટલી કેટલી પીતા હતા?
એક વાર સાંજ સવારે એક એક પીતો હતો.
બે.
હા, પાવડર એક એક ચમચી પીતો સવારે ને સાંજે.
અને પાવડર તમે?
હું સાંજ સવારે એક એક ચમચી ભૂખા પેટ, સાત મહિના પછી.
અચ્છા, તો આ રિઝલ્ટ કેટલા મહિના પછી આવ્યું? સાત મહિના પછી તમને આ પરિણામ મળ્યું છે. હવે આ આ દવાનો તમારો ખર્ચ કેટલો થયો હશે?
અઢાર હજારનો,
અઢાર હજારનો. અને પહેલો ખર્ચો તમે ડોક્ટરોમાં કેટલો કરેલો?
દોઢ લાખનો
દોઢ લાખનો ખર્ચો. સાત વર્ષથી પ્રોબ્લેમમાં હતા છતાં પરિણામ નહોતું આવતું અને આમાં પરિણામ મળ્યું છે.
હા,
તો આ પરિણામ છે અત્યારે કેટલા મહિના પ્રેગ્નન્સીના છે તમારે?
છઠ્ઠો મહિનો ચાલે.
છઠ્ઠો મહિનો છે. ઓકે, તો આનો રિપોર્ટ તમે પાછા કરાવેલા ખરા?
હા, અમે અહીં નીલકંઠ હોસ્પિટલમાં કરાવેલા.
કઈ જગ્યાએ? સમજવા જેવી બાબત દોસ્તો એ છે કે જે હોસ્પિટલ ડૉક્ટર રમીલાબેન પટેલ અને ડૉક્ટર મહેશ બી પટેલ, આ નીલકંઠ હોસ્પિટલ, જેમણે એમ કીધેલું વજન ઉતાર્યા વગર પ્રેગ્નન્સી નહીં રહે, તો વજન ઉતાર્યું છે?
હા, ના, વજન નથી થતું.
તો આ એ જ બોડીનું એ જ વજન છે અને આ પાવડર અને કેપ્સ્યુલ લેવાથી અત્યારે પરિણામ છે. તો તમે ત્યાં રિપોર્ટ કેટલા મહિને કરાવવા ગયા હતા?
પહેલા મહિને ગયા તો બધું સારું કીધું કે ધબકારા બધું સારું છે, અને પછી ત્રીજા મહિને સોનોગ્રાફી કરાવી અમે.
બરાબર. ત્યારે શું કીધેલું?
પછી એમાં કીધેલું કે તમારે બાળક થોડુંક કે ટકાવારી આમાં ઓછી આવે છે તો મનબુદ્ધિની શક્યતા થોડીક રીએ કે તમારે રિપોર્ટ કરાવવો જોશે.
આ છે એમના સોનોગ્રાફીના રિપોર્ટ છે, એ છે તારીખ ત્રેવીસ જુલાઈ, બરાબર?
હા
આ ત્રેવીસ જુલાઈનો રિપોર્ટ છે એમનો. અને બાળક મંદ બુદ્ધિનું હોઈ શકે એવું કીધેલું.
હા, એવું કીધેલું. પછી રિપોર્ટ ગયો મુંબઈ, પછી પાછો રિપોર્ટ આવ્યો એટલે કે અમને કે રોલ નોર્મલ છે આ રિપોર્ટ, તમારે કાંઈ વાંધો નથી બાળકમાં, કે સરસ બાળક છે.
પછી હા, મતલબ તમારા રિપોર્ટમાં ચોખવટ થઈ ગઈ.
હા, પછી છઠ્ઠા મહિને કરેલો એ સોનોગ્રાફી.
પછી પાછો રિપોર્ટ ક્યારે કરાવેલો છે? ઓકે દોસ્તો, માત્ર એની વાતમાં વિશ્વાસ કરવાનો નથી. આજથી દસ દિવસ પહેલાંનો રિપોર્ટ છે, એ છે પાંચ ઓક્ટોબરનો. અને આ બાળક અત્યારે તમારે કેટલા, છ મહિના થયા છે ને?
હા, છઠ્ઠો મહિનો.
આ છઠ્ઠો મહિનો ચાલે છે અને બાળક આઠ મહિનાનું હોય ને એ ટાઈપનું તંદુરસ્ત બાળક સોનોગ્રાફીના રિપોર્ટમાં દેખાય છે. હવે પ્રેગ્નન્સી દરમિયાન બહેનોને જે તકલીફો થતી હોય એમાંની કોઈ તકલીફ તમને થાય છે ખરા?
કાંઈ નહીં, થાક નથી લાગતો, કાંઈ તકલીફ જ નથી થતી. કામકાજ કરું તોય થાકતી નથી.
અચ્છા, તો આ કંપનીની બીજી તમે બીજી કોઈ પ્રોડક્ટ ઉપયોગ કરો છો?
હા, આ
હા,
ટૂથપેસ્ટ.
ટૂથપેક.
ટૂથપેસ્ટ.
હવે આ તમે ઉપયોગ કરો છો, આનો શું ફાયદો છે?
આમાં સાદા અને દાંત મટી જાય છે હાવ.
શાનદાર.
દુખતી નથી જરાય.
દાંત જરીય દુખતી જ નથી, લવકારો કરે ને તોય.
તો પહેલાં તમે શું વાપરતા હતા?
અમે આરસીએમ ની વાપરતા હતા.
અમે
આરસીએમની વાપરતા હતા, એનાથી બધું તકલીફ થતી હતી
હમ.
હા
હા, એનાથી થતી હતી હોતા.
અને આનાથી મટી ગયું છે.
હા,
હા, બધું મટી જશે.
બીજી વાત કે હવે આ જે પરિણામ મળ્યું છે, આ પરિણામનો તમને લોકોને સંતોષ કેવો છે વિપુલભાઈ?
ભગવાન જેવો અમને સંતોષ છે, બહુ જ માની છીએ અમે ત્યાં.
બહુ જ ભગવાન માની છીએ અમે તો, બહુ જ સંતોષ
અચ્છા અચ્છા.
જેને અમને સીધો છે ને એ ભગવાન જ છે એમ.
છે અમને.
દર્શક મિત્રો, આપણે જે જાણી રહ્યા છીએ કે ભાઈ આ લોકો એવું વિચારે છે કે ભાઈ જેણે ભલામણ કરી છે અમારા માટે ભગવાન છે, તો જે તમારા જેવા પીડિત દંપતીઓ છે, મતલબ જેને સંતાન સુખ નથી, તો એ લોકોને તમારો સંદેશ શું છે? આ વસ્તુ લેવાય કે ના લેવાય?
લેવાય, સો ટકા લેવાય.
લેવાય હો, ભૂલા વિનાનું લેવાય જ.
હા, સો એ સો ટકા રિઝલ્ટ છે.
કોક કેતું હોય ને તો લઈ જ લેવાય ને, આ ચેનલ જોવાય હોતા ને જોઈને જ લેવાય હોતા.
કઈ ચેનલ?
કિશોરભાઈ બાબરિયાની.
ઓકે, તો તમે ચેનલમાંથી વિડીયો જોઈને પછી વિશ્વાસ કર્યો હતો?
હમ.
હા હા
હા,
અચ્છા અચ્છા.
હા.
પહેલાં શું કે આમ આમ તમારો વિચાર શું હતો?
ના, મેં કીધું આટલી બધી દવા લેવાથી ને ફેર નથી પડ્યો તો આ આનેથી કેમ ફેર પડશે એમ.
બરાબર.
હું કેતી દવાનું તોય ખારા થઈ જતા, હવે તું દવા મૂક, હવે નથી કરવી આપણે, મને એમ કહી દેતા ખાર ખારમાં.
તો મેં
પછી તો એ પાવડર એટલે કઈ.
પછી વિડીયો જોયા પછી વિશ્વાસ બેઠો.
હા
હા,
ઓકે, તો આમ પરિણામથી તો સંતોષ છે ને?
હા
સંતોષ પૂરેપૂરો સો એ સો ટકા.
હા, બહુ જ અમને સંતોષ છે.
સરસ. જો દોસ્તો, જે લોકો લાખો રૂપિયા લીધા પછી પણ જે લોકોને ખુશી નથી આપી શકતા, તો આ વસ્તુનો તમારો ખર્ચ કેટલો થયો છે
અઢાર હજાર નો થયો અમારે, સત્તર થી અઢાર હજાર,
ટોટલ? આખો આ લગભગ તેર મહિનાનો, ચૌદ મહિનાનો ખર્ચો, સત્તરથી અઢાર હજારનો ખર્ચ,
અઢાર હજાર નો. હા.
હા
અને અત્યારે પ્રેગ્નન્સીના છ મહિના થઈ ગયા છે, બરાબર?
હા.
સરસ. તો જે જાણકારી તમે લોકોએ આપી છે એ બદલ આપણો બંનેનો ખૂબ ખૂબ આભાર.